नमस्ते, मेरा नाम रवि है। बहुत सालों से मैं अपना सीएनजी ऑटो चलाता हूँ और इससे मिलने वाले माइलेज से मैं खुश हूँ। नमस्ते, मैं राजेश हूँ। मैंने कुछ महीने पहले कंप्रेस्ड नेचुरल गैस पर स्विच किया है। सीएनजी कम कीमत पर अधिक फायदा देती है और ये आसानी से उपलब्ध है। सीएनजी एक प्रदूषण रहित ईंधन है। इसकी उच्च इग्निशन तापमान के लिए धन्यवाद। आज ही सीएनजी अपनाएं।
નમસ્કાર દર્શક મિત્રો, આજની આ વિશેષ ચર્ચામાં જિંદગી કેફેમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે આપણી આસપાસ જો ઝીણવટભર્યું નિરીક્ષણ કરીએ તો નાની નાની ઘટનાઓ, ક્રિયાઓ, નાની નાની વસ્તુઓમાં વિજ્ઞાનના અસ્તિત્વની અનુભૂતિ થશે. વિજ્ઞાન જે ભલભલા વિદ્વાનોમાં બાળક જેવી કુતૂહલતા પેદા કરે અને પ્રેરે કંઈક નવું શોધવા માટે, અને જે શોધ વર્ષોથી માનવ જીવનને વધુ સુવિધાસભર, વધુ ઉન્નત કરતી આવી છે. આ વાત આજે એટલે કરીએ કેમ કે આજે છે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. આપ સૌને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને વિજ્ઞાનની અવનવી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર લલિત ખંભાયતા સાહેબ, આપનું સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
ધન્યવાદ, નમસ્કાર.
અને સાથે જ આજે આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે વિજ્ઞાન લેખક શ્રી કે.આર.ચૌધરી સાહેબ. સાહેબ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે, નમસ્કાર.
પ્રણામ.
તો દર્શક મિત્રો, આ વિષયને લગતા, વિજ્ઞાનને લગતા આપના કોઈ પ્રશ્નો હોય તો આપ સ્ક્રીન ઉપર દર્શાવેલ નંબર્સ પર અમને કોલ કરીને પૂછી શકો છો. મિત્રો, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ એ ભારતના વિજ્ઞાન ક્ષેત્રના પ્રદાન, આપણા વૈજ્ઞાનિકોની જે કાર્યો છે તેની મહત્તા આંકવા માટે અને વિજ્ઞાન વિશેની જાગૃતિ ફેલાવવા માટે ઉજવવામાં આવે છે. ત્યારે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પર આવો જોઈએ આ એક વિશેષ અહેવાલ.
ભારત વિજ્ઞાન ક્ષેત્રમાં દિવસે ને દિવસે નવી ઊંચાઈઓ સ્પર્શ કરી રહ્યું છે. જો આપણે છેલ્લા 11 વર્ષની વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં વિજ્ઞાને દેશમાં નવા આયામ બનાવ્યા છે. પછી ભલે તે લોન્ચ વ્હીકલનું નિર્માણ હોય, ચંદ્રયાન, મંગળ મિશન કે આદિત્ય L1ની સફળતા હોય કે પછી એક જ રોકેટથી એક સાથે 104 ઉપગ્રહો અવકાશમાં મોકલવાનું અભૂતપૂર્વ મિશન હોય. છેલ્લા 10 વર્ષમાં લગભગ 460 ઉપગ્રહો લોન્ચ કરવામાં આવ્યા છે અને તેમાં અન્ય દેશોના ઘણા ઉપગ્રહો પણ સામેલ છે. પ્રધાનમંત્રી મોદીએ મન કી બાતમાં પણ વિજ્ઞાન દિવસનો ઉલ્લેખ કર્યો હતો.
हम नेशनल साइंस डे मनाने जा रहे हैं। हमारे बच्चों का युवाओं का साइंस में इंटरेस्ट और पैशन होना बहुत मायने रखता है। इसे लेकर मेरे पास एक आइडिया है जिसे आप one day as a scientist कह सकते हैं। यानी आप अपना एक दिन एक साइंटिस्ट के रूप में, एक वैज्ञानिक के रूप में बिताकर देखें। आप अपनी सुविधा के अनुसार, अपनी मर्जी के अनुसार कोई भी दिन चुन सकते हैं। उस दिन आप किसी रिसर्च लैब, प्लेनेटोरियम या फिर स्पेस सेंटर जैसी जगहों पर जरूर जाएं। इससे साइंस को लेकर आपकी जिज्ञासा और बढ़ेगी।
ભારત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રમાં ઝડપથી પોતાનું મજબૂત સ્થાન બનાવી રહ્યું છે. ભારત ક્વોન્ટમ ટેકનોલોજી અને મશીન લર્નિંગમાં વૈશ્વિક ધોરણોને પૂર્ણ કરવા માટે પણ તૈયાર છે. જો આપણે વૈજ્ઞાનિક સંશોધન પ્રકાશનોની વાત કરીએ તો ભારત વૈશ્વિક સ્તરે ટોચના 5 દેશોમાં સામેલ થઈ ગયું છે. ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં પણ ભારત 40મા સ્થાને પહોંચી ગયું છે અને ભારતના પેટન્ટ ફાઇલિંગનો આંકડો 90,000ને વટાવી ગયો છે, જે 2 દાયકામાં સૌથી વધુ છે. ખગોળશાસ્ત્ર, સૌર અને પવન ઉર્જા, સેમિકન્ડક્ટર, આબોહવા સંશોધન, અવકાશ સંશોધન અને બાયોટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં દેશમાં વિજ્ઞાન અને ટેકનોલોજી માળખાગત સુવિધાઓને મજબૂત બનાવવાને કારણે આ બધું જ શક્ય બન્યું છે. ગ્રામીણ ભારતની ક્ષમતાને પણ મજબૂત બનાવવામાં આવી રહી છે, જેથી પાયાના સ્તરે નવીનતાને પ્રોત્સાહન મળી શકે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
તો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પર આ વિશેષ અહેવાલ આપણે જોયો અને આપણા મહેમાનો સાથે ચર્ચાનો દોર આપણે શરૂ કરીએ. તો ચૌધરી સાહેબ, આપને પૂછવા માંગીશ કે 1987થી જ્યારે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીની શરૂઆત થઈ, તો આજના સમયમાં જો આપણે વાત કરીએ તો વિજ્ઞાન દિવસ આજના સાંપ્રત સમયમાં, અત્યારના સમયમાં જો વાત કરીએ તો આપણે શા માટે ઉજવીએ છીએ અને શા માટે ઉજવવો જોઈએ?
એક આપણે પરંપરાગત વાત કરીએ તો સીવી રામન સાહેબને યાદ કરીને એમની જે શોધ છે એને બિરદાવવા માટે ને એના માટે આપણે ઉજવી રહ્યા છે. પણ એની પાછળનો મુખ્ય મકસદ જે છે કે યુવાઓ આગળ આવે અને સીવી રામન સાહેબના જીવનમાંથી કંઈક પ્રેરણા લે. અને એ રીતે અત્યારે જ સાયન્સ અને ટેકનોલોજીનો જમાનો છે, તો આપણે જાણીએ છીએ કે એક ક્ષેત્રમાં જેટલું ભારત આગળ જશે એટલું ભવિષ્યમાં આપણું સ્થાન વધારે મજબૂત થશે. અને મોદી સાહેબ જે વિશ્વગુરુ બનીને જ્ઞાનમાં આપણને આગળ લાવવા માગે છે, તો એમાં આ મુદ્દો બહુ અગત્યનો બને છે, કારણ કે એ કામ આપણા નવા યુવાનો જ કરી શકશે. એટલે એ અર્થમાં પણ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ બહુ મહત્ત્વનો બની જાય છે.
ખૂબ સરસ. એટલે યુવાનોને પ્રેરિત કરવા માટે પણ આ દિવસ મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે આ વર્ષના જો થીમની પણ વાત કરીએ તો લલિતભાઈ, આપ શું કહેશો કે જે થીમ પર આ વખતે ઉજવણી થઈ રહી છે એના વિશે શું કહેશો આપ?
એમ્પાવરિંગ the youth એવી થીમ છે, એટલે કે યુવાનોને વિજ્ઞાનમાં આગળ વધારવાને એ માટે શક્તિશાળી કરવા, એમ્પાવરિંગ એટલે શક્તિશાળી કરવા. તો આપણે આ બધા વિજ્ઞાનીઓના જીવન જોઈએ તો એમણે તો નાની ઉંમરે જ એ બધું પોતાનું કામ શરૂ કરી દીધું હતું. અને આજે પણ અત્યારે તો વિજ્ઞાનના ક્ષેત્રો એટલા બધા ખુલી ગયા છે. એક સમયે તો વિજ્ઞાનના ક્ષેત્રો પણ મર્યાદિત હતા, પણ હવે તો એવું છે કે તમારી પાસે અવકાશ વિજ્ઞાન છે, ટેકનોલોજીમાં એટલા બધા છે, IT ઇન્ડસ્ટ્રીમાં એટલા બધા નાના નાના વિભાગો છે કે સામાન્ય વિદ્યાર્થી પણ, નાના કેન્દ્રનો વિદ્યાર્થી પણ પોતે કંઈક નવું બનાવી શકે છે, એક નવી મોબાઈલ એપ ક્રિએટ કરી શકે છે. તો છેવટે તો વિજ્ઞાન જ છે. અને ભારત પાસે આપણે વારંવાર એ વાતનું ગૌરવ લઈએ છીએ કે આપણી પાસે સૌથી વધુ યુવાનો છે. તો આ બધા યુવાનો નોકરી કરી શકે એવું શક્ય નથી, બધા યુવાનો પરદેશમાં જઈને નોકરી શોધે એવું શક્ય નથી. તો શું કરશે? તો વિજ્ઞાનની દિશામાં આગળ વધશે, એનાથી એમને કામ મળશે. વિજ્ઞાનની દિશામાં આગળ વધશે તો એ બીજાને કામ આપી શકશે, અને વિજ્ઞાનની દિશામાં આગળ વધશે તો એનાથી દેશનું પણ ભલું થશે. એટલે ભારતમાં છેલ્લા 5-7 વર્ષમાં જે કેટલાક સ્ટાર્ટઅપ આવ્યા, જેણે વૈશ્વિક ધોરણે વૈશ્વિક સ્તરે નામના મેળવી છે, એના મૂળમાં આપણે જોઈએ તો એ કોઈ પરંપરાગત ઉદ્યોગો નથી, એ વિજ્ઞાનમાંથી આવેલા સાહસો છે.
જી, એટલે કહી શકાય કે નવી સદીમાં આજે વિજ્ઞાનની જે વ્યાખ્યા છે એ પણ બદલાઈ રહી છે.
વ્યાખ્યા બદલાવા કરતાં પણ વ્યાખ્યા વિસ્તરી રહી છે.
જી
કે એક સમય એવો હતો કે વિજ્ઞાન એટલે પ્રયોગશાળામાં 12મા ધોરણમાં સાયન્સનો અભ્યાસક્રમ લીધો હોય એ વિદ્યાર્થીઓને ભણાવવા એ વિજ્ઞાન. પણ હવે માહિતીનો વિસ્ફોટ એટલો બધો થયો છે કે તમે જાત જાતની વસ્તુઓ વિશે જાણી શકો છો, એના મૂળમાં શું છે એની તપાસ કરી શકો છો. એટલે એને કારણે એવું થાય છે કે આપણી પાસે બિગ ડેટા છે, આપણી પાસે મશીન લર્નિંગ છે, આપણી પાસે રોબોટિક્સ છે. હવે રોબોટિક્સ છે આજનું નથી, એ તો છેક 1923થી ચાલતું, પણ છેલ્લા 10-15 વર્ષમાં એનો વિસ્તાર બહુ થયો છે. એવી રીતે આપણી પાસે અવકાશ વિજ્ઞાન છે. ભારતે પહેલીવાર પ્રથમ રોકેટ છોડ્યાના 60 વર્ષ પછી પહેલીવાર ખાનગી રોકેટ તૈયાર કર્યું છે. એટલે ઇસરો તો રોકેટ કરે જ, તૈયાર કરે જ છે, સરકારી રોકેટ થયા એમાં તો એની અથોટી છે જ, એની માસ્ટરી છે, પણ હવે ખાનગી કંપનીઓ એમાં આગળ આવી છે.
જી
એવી રીતે ખાનગી કંપનીઓ ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવતી થઈ છે, એની ટેકનોલોજી અને પેટન્ટો શોધાતી થઈ છે. તો એવી છે કે રોકેટ સાયન્સ છે કે સ્પેસ વિજ્ઞાન છે કે બિગ ડેટા છે કે ટેકનોલોજી છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એને કારણે નવા નવા ક્ષેત્રો એટલા બધા ખુલ્યા છે કે વિજ્ઞાનની વ્યાખ્યા બહુ વિસ્તરી ગઈ છે. અને એનો ફાયદો એ થયો કે દરેક વ્યક્તિને પોતાને ગમતું કંઈક મળી જાય છે કે મારે આ કામ કરવું છે તો વિજ્ઞાનમાં એના માટે પણ તક છે.
જી જી, એટલે કહેવાય કે વિજ્ઞાનની પરિભાષાનો વ્યાપ ખૂબ વધ્યો છે. ત્યારે આપણે જો પહેલાંની વાત કરીએ કે વિદ્યાર્થી કાળની વાત કરીએ, વિજ્ઞાન ખૂબ અઘરો વિષય કે વિજ્ઞાન ખૂબ બોરિંગ વિષય, આવું કેટલાક વિદ્યાર્થીઓને લાગતું હોય કે ક્યારેક આપણે નાનપણમાં એવું સાંભળતા હોય. ચૌધરી સાહેબ, આપ શું કહેશો એના વિશે કે કેટલો અઘરો વિષય વિજ્ઞાન?
મને લાગે છે ખરેખર વિજ્ઞાન અઘરો વિષય નથી, પણ જે લોકો શીખવાડતા હતા એમની જે પદ્ધતિ હતી એ કદાચ શીખવા માટે અઘરો બનાવી દેતી હતી કે જો સરળ ભાષામાં સામાન્ય માણસ સમજી શકે એવી રજૂઆત કરવામાં આવે અને એમના રોજબરોજની જિંદગીના જે ઘટનાઓ બનતી હોય એની સાથે સાંકળીને ભણાવવામાં આવે તો વિજ્ઞાન બહુ ઇઝીલી સમજાય એવો વિષય છે. એટલે એવો કોઈ અઘરો નથી. હા, તકલીફ ક્યાં થાય છે કે વિજ્ઞાનમાંથી તમે શિફ્ટ થઈને એની ઇમ્પ્લિકેશન ટેકનોલોજી તરીકે લઈ જાઓ છો, ત્યાં તમને કામ કરવામાં ને એમાં મુશ્કેલીઓ નડે, કારણ કે તમે નવા ક્ષેત્રમાં કામ કરી રહ્યા હોય છે, એટલે એમાં પ્રેક્ટિકલ પ્રોબ્લેમ અલગ આવે. પણ શીખવામાં મને લાગે છે કે એવી કોઈ વધારે ખાસ કંઈ તકલીફ પડતી એવું લાગતું નથી.
જી, એટલે જો વિજ્ઞાનમાં જો રસ કેળવવો હોય તો વિજ્ઞાન વિશે વાંચવું પડે. તો વિજ્ઞાન વિશે જો વાંચવાનું હોય તો આ માહિતી અને આ સાહિત્ય ક્યાંથી મળી શકે ચૌધરી સાહેબ?
હવે એક પેલું ગુજરાતીમાં કહેવત છે ને કે મન હોય તો માળવે જવાય. એટલે જેને ખરેખર રસ છે એ તો શોધી કાઢતા હોય છે, પણ જેને વાંચવું છે એને ઘણીવાર ખબર નથી પડતી કે શું વાંચવું અને ક્યાંથી શરૂઆત કરવી જોઈએ. તો આપણી પાસે હવે તો ટેકનોલોજી એટલે ઇન્ટરનેટ આવી ગયું છે, એની ઉપર બધા પુસ્તકો અવેલેબલ છે, ગુજરાતી પુસ્તકો અવેલેબલ. પણ સારામાં સારું જે માધ્યમ છે આજની તારીખે પણ આપણે જે પુસ્તકાલયો છે એમાં ઘણા બધા પુસ્તકો મળી રહેતા હોય છે, અને એમાં સારી વિજ્ઞાન શાળાઓ કે કોલેજો હોય છે એમાં વિજ્ઞાનના પુસ્તકો વધારે હોય છે, તો ત્યાંથી વાંચવા માટે સારું મળી રહે. પણ ક્યાંથી વાંચવાની શરૂઆત ક્યાં કરવી જોઈએ, તો એના માટે હું નાનું સજેશન આપી શકું કે શરૂઆતથી એકદમ હાર્ડકોર વિજ્ઞાન વાંચવાની જગ્યાએ તમે વિજ્ઞાન કથાઓ કે વિજ્ઞાનીઓના જીવન ચરિત્રો કે એનાથી શરૂઆત કરો તો તમને કઈ દિશામાં જવું છે અને કેવું વાંચવું છે એ ખ્યાલ આવે, અને એ પછી તમારી વિષય પસંદગી પ્રમાણે તમે આગળ જઈ શકો.
જી, ખૂબ સરસ. એટલે વિજ્ઞાનની જો વાત કરીએ આપણે, જે માહિતીના વિસ્ફોટના સમયમાં અત્યારે આપણે જ્યારે જીવી રહ્યા છે લલિતભાઈ, ત્યારે આપ એક મીડિયાકર્મી તરીકે જો આપ જુઓ તો વિજ્ઞાનને લોકભોગ્ય બનાવવામાં મીડિયાની કેવી ભૂમિકા રહે છે?
વિજ્ઞાનને લોકભોગ્ય બનાવવામાં આમ તો મીડિયાની જ સૌથી વધુ મહત્ત્વની ભૂમિકા છે. મારું પોતાનું એમાં ઉદાહરણ છે કે હું એક બહુ નાના ગામમાંથી આવું છું કે જ્યાં એક જ અખબાર છેક બપોરે પહોંચતું, પણ એમાં હું વિજ્ઞાન વિશે વાંચતો એટલે મને વિજ્ઞાન રસ પડ્યો. મારું બેકગ્રાઉન્ડ વિજ્ઞાન નથી, મારું તો બેકગ્રાઉન્ડ કોમર્સ છે, એટલે મને આજે પણ વિજ્ઞાનના સિદ્ધાંતો એ નથી સમજાતા. પણ પત્રકાર બન્યા પછી, લેખક બન્યા પછી મારો વિજ્ઞાન રસ વધતો ગયો છે, કારણ કે વિજ્ઞાન વિશે જે લખાયેલું મને સામે આવ્યું તો મને એમ લાગ્યું કે આ કાં તો અધકચરું છે કાં તો વ્યવસ્થિત સમજાવતું નથી. એટલે ગુજરાતીમાં સફારી મેગેઝિન સિવાય કોઈએ વિજ્ઞાન સારી રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો જ નથી. એક વર્ષો પહેલાં જ્ઞાન ગંગોત્રી શ્રેણીના પુસ્તકો હતા જેમાં પણ વિજ્ઞાન, પણ વિજ્ઞાનની સૌથી મોટી સમસ્યા એના પારિભાષિક શબ્દો છે, જેનું સફારીએ ગુજરાતીકરણ બહુ સારી રીતે કરી દીધું. એટલે મારા જેવા વિજ્ઞાનમાં જેનું બેકગ્રાઉન્ડ નથી, સાયન્સ ભણ્યા નથી, એ લોકોને સમજવાને એનાથી બહુ લાભ થયો. હવે હું જ્યારે પત્રકાર બન્યો, જ્યારે લેખક બન્યો, ત્યારે મારે ચંદ્રયાન વિશે લખવું છે તો મારે આપણને બધાને એવું થાય કે ચંદ્રયાન એટલે શું છે, તો ચંદ્રયાન એક પ્રકારનો ઉપગ્રહ છે એ પહેલાં સમજવું પડે, પછી મારે સમજાવવું પડે. પછી ચંદ્રયાન 2 આવ્યું તો કે ભાઈ લેન્ડર પણ હશે, રોવર પણ હશે, ઓર્બિટર પણ હશે, તો મારે પહેલાં સમજવું પડે કે ઓર્બિટર, લેન્ડર, રોવર આ ત્રણેય ભેગું છે, ત્રણેય નોખું છે, ત્રણેય અલગ છે, ત્રણ વસ્તુઓ છે કે એક જ છે, પછી હું એને વિજ્ઞાનને સમજાવું. એવી રીતે આપણે મંગળયાન મોકલીએ છીએ. મંગળયાન છે ધારો કે ભારતની છેલ્લા 100 વર્ષની સૌથી મોટી સિદ્ધિ ગણી શકાય, કારણ કે વિજ્ઞાનમાં જે દેશો આગળ છે એ દેશો નથી કરી શકાય, આપણે મંગળયાન વખતે કરી જોયું. પણ એ સિદ્ધિ મોટી છે, અખબારના માધ્યમથી મારે બતાવવું હોય તો કઈ રીતે બતાવવું? તો અમે એને માસ મીડિયામાં એટલે કે સામૂહિક માધ્યમોમાં કોઈ સરખામણી દ્વારા, ઇન્ફોગ્રાફિક દ્વારા, તસવીરો દ્વારા, લેઆઉટ દ્વારા, ડાયાગ્રામ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરીએ. અને સરખામણીનું બહુ વિજ્ઞાનમાં મહત્ત્વ એટલા માટે છે કે આપણું મન સતત કંઈક ને કંઈક સરખામણી કરતા હોય કે અચ્છા આ રસ્તા કરતાં બીજો રસ્તો સારો હતો, આ ભોજન કરતાં બીજું ભોજન સારું હતું, તો એ પ્રોસેસ મનમાં ચાલતી જ હોય. તો એનો વિજ્ઞાનમાં ઉપયોગ કઈ રીતે થાય કે ભાઈ ભારતે પહેલું સાઉન્ડિંગ રોકેટ છોડ્યું 1953માં, એ 220 કિલોમીટર ઊંચું ગયું હતું. જ્યારે ભારતે સૌથી દૂર જે અવકાશયાન મોકલ્યું એ મંગળયાન છે, એ 22 કરોડ કિલોમીટર દૂર ગયું. તો ભારતે 50 વર્ષમાં શું કર્યું? તો કે 220 કિલોમીટરથી 22 કરોડ સુધીનું પહોંચ્યું. આ ભારતની વિજ્ઞાન પ્રગતિ એક લીટીમાં આવી ગઈ. માધ્યમ તરીકે આ રીતે વિજ્ઞાન આપવાનો પ્રયાસ કરીએ છીએ અને આ રીતે આપીએ તો ઘણીવાર લોકોને સમજવામાં સરળતા રહે છે.
જી, એટલે વાત કરીએ કે એ કમ્પેરેટિવ જો સ્ટડી કરીએ એમાં જ આપણે કેટલી પ્રગતિ કરી છે, કેટલો પ્રોગ્રેસ કર્યો છે, એનો એક આપણને એક આધાર મળી શકે. એ ખૂબ સરસ વાત કરી. અને જ્યારે આપણે વિજ્ઞાન વિશેના લેખની વાત કરો છો, આપ પણ જ્યારે વર્તમાનપત્રમાં લખો છો કે લેખો લખો છો, એ જ રીતના ચૌધરી સાહેબ આપ પણ એક વિજ્ઞાન લેખક છો, તો એક લેખક તરીકે જ્યારે આપણે વાત કરીએ કે જે તથ્યોનું મૂલ્યાંકન છે, એની ખરાઈ છે, અને એ જ વિજ્ઞાનના અઘરી વાતને લોકો ભોગ્ય રીતે, લોકો સમજી શકે એ રીતના સરળ ભાષામાં મૂકવાનું, એટલે એક લેખક તરીકે તમારું આ કામ વિજ્ઞાનને કમ્યુનિકેટ કરવું કેટલું ચેલેન્જિંગ છે?
લખવું વધારે ચેલેન્જિંગ છે વાંચવા કરતાં, કારણ કે એક લેખ લખવા માટે સામાન્ય રીતે 10થી 12 કલાકનો સમય જતો હોય છે અને તમે જે તથ્યો રજૂ કરતા હોય છે એની ઓથેન્ટિસિટી જાણવી ખૂબ જ જરૂરી હોય છે. મોટાભાગે શું થતું હોય છે કે ગુજરાતી પત્રો જોઈએ કે હિન્દી પત્રો જોઈએ તો એ લોકો અંગ્રેજીમાં જે ન્યૂઝ કે જે આવતા હોય છે એમાંથી મેટર લઈને પછી રજૂ કરતા હોય છે અને અંગ્રેજી છાપાઓ જે છે રિસર્ચ પેપર ઉપર જતા હોય છે. પણ મને લાગે છે કે જો ઓરિજિનલ રિસર્ચ પેપર કે એનો જ આધાર લઈને સરળ ગુજરાતીમાં કે એમાં આપવાનું કામ થાય તો વધારે સારી રીતે થઈ શકે અને હવે એવું થઈ રહ્યું છે.
અને એટલો આનંદ પણ છે. પણ એમાં જે ચેલેન્જિંગ તમે વાત કરી કે લેખનમાં ચેલેન્જ ક્યાં ક્યાં આવે છે, તો જેમ લલિતભાઈએ વાત કરી એમ જે ટેકનિકલ ટર્મ્સ જે છે એને ગુજરાતી ભાષામાં રજૂ કરવા અને ગુજરાતી સામાન્ય માણસ સમજી શકે એ રીતે રજૂ કરવું એ વધારે ચેલેન્જિંગ કામ છે. ત્યારબાદ એ તથ્યોની ચકાસણીનું કામ છે અને સૌથી વધારે સારું છે કે તમારી સામે જે વાચક છે અથવા જે દર્શક છે એના એજ ગ્રુપ પ્રમાણે અથવા તો એની થિંકિંગ પ્રોસેસ પ્રમાણે તમારે મટીરિયલને રજૂ કરવું પડે છે. એટલે આ બધા મુદ્દા ધ્યાનમાં રાખીને લખો તો જ તમારી વાત સાચી રીતે ત્યાં સુધી પહોંચી શકે છે.
ખૂબ સરસ. આપણે ચર્ચાને આગળ વધારીશું, પણ દર્શક મિત્ર, કાર્યક્રમમાં અત્યારે લઈશું એક નાનકડો બ્રેક.
ચાલો દિવસની એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ,
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાત,
તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં.
માત્ર DD Girnar પર. Good morning Gujarat.
Good morning Gujarat.
Gujarat STEM quiz competition 3.0, નવી પેઢીની નવી સફર. નિહાળો પ્રથમ ભાગ 1 માર્ચ શનિવારે તથા બીજો ભાગ 2 માર્ચ રવિવારે સાંજે 5 કલાકે DD Girnar તથા ડીડી ગિરનારની YouTube channel DD Girnar official પર.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે જિંદગી કેફેની આજની આ વિશેષ ચર્ચામાં. તો ચૌધરી સાહેબ, આપણે વિરામ પહેલાં વાત કરી રહ્યા હતા કે આપને કેટલો રિસર્ચ અને કેટલું કામ લાગે છે જ્યારે પણ એક લેખ બહાર પડે છે એની પહેલાં. પણ જ્યારે વાત કરીએ કે આજના માહિતીના ઓવરલોડિંગના જમાનામાં જ્યારે આવું કોઈ પણ લેખ કે ઘણા બધા આવા લેખ લોકો વાંચતા હોય કે બાળકો વાંચતા હોય ત્યારે ફેક્ટ ચેકની એક મોટી વાત આવે છે અને એ તથ્યો કેટલા સ્ટ્રોંગ હોય છે અને ફેક હોય છે એનો પણ એક નિરીક્ષણ વાચકોએ કદાચ પોતાની જાતે જ કરવું પડે. તો એના માટે આપ શું કહેશો કે એ મૂલ્યાંકન કેવી રીતના વાચકો કરી શકે કે એના માટે શું ધ્યાન રાખવું પડે? લલિતભાઈ, આપ શું કહેશો?
એવું છે કે ફેક્ટ ચેકિંગ છે એને બે ભાગમાં આપણે વહેંચવું પડે. વિજ્ઞાન પહોંચાડનાર તરીકે, એટલે વિજ્ઞાન લેખક તરીકે, વિજ્ઞાન પત્રકાર તરીકે કે વિજ્ઞાન ટીવી પ્રેઝન્ટર તરીકે હું કંઈક માહિતી આપવા જાઉં ત્યારે માહિતી સાચી આપવી એ મારી ફરજ છે. હવે હું માહિતી સાચી ક્યાંથી મેળવું એ વાચક કે દર્શકનો પ્રશ્ન નથી, પણ એ સાચી આપવી એ મારો પ્રશ્ન છે. આ એક વાત થઈ. બીજું કે લોકો વોટ્સએપમાં આવે છે, સોશિયલ મીડિયા પર આવે છે કે પોતાને બીજે ક્યાંયથી માહિતી મળે છે એને સાચી માની લે છે, તો આપણે એને અટકાવી શકવાના નથી. એમાં લોકોનો પોતાનો પ્રશ્ન હોવો જોઈએ કે વિજ્ઞાનમાં ખરેખર આવું હોય. એટલે ધારે કે સોશિયલ મીડિયા ઉપર એવો ફરતો ફોટો થાય કે ભાઈ કોઈ દેશમાંથી 50 ફૂટ લાંબા માણસનું હાડપિંજર મળી આવ્યું, તો આપણને વિજ્ઞાન ખબર હોય તો આપણને કહે કે આ માણસ છે એનું શરીર એક હદથી વધારે લાંબુ થઈ ન શકે, પોતાના ભારથી જે નાનું થવા માંડે. પણ સામાન્ય દર્શકો એને સાચી માને અને ઘણીવાર આ રીતે પણ હોય. ધારો કે પછી ઘણીવાર સોશિયલ મીડિયા ઉપર ફોટા ફરતા હોય કે ભાઈ 1750નો આ ફોટો છે અને આનો ઓરિજિનલ ફોટો છે, તો આપણને જો એટલી ખબર હોય કે 1847માં દુનિયાનો પહેલો ફોટો પડ્યો તો એની પહેલાં કોઈ ફોટો હોઈ શકે નહીં.
નહીં.
જી.
તો આ બેઝિક માહિતીની વાત થઈ. એટલે ફેક્ટ ચેક છે એ વિજ્ઞાનના પ્રશ્ન કરતાં લોકોનો વ્યક્તિગત પ્રશ્ન છે કે લોકોને જો એમ પરવા હોય, વિદ્યાર્થીઓને પરવા હોય, વાલીઓને પરવા હોય, શિક્ષકોને પરવા હોય કે ભાઈ આપણા સુધી ખોટી માહિતી આવે તો એક મિનિટ આપણે વિચારો, કારણ કે વિચારતા કરવા એ જ વિજ્ઞાનનું મૂળ કામ છે. વિજ્ઞાનનું મૂળ કામ કોઈ સંશોધન આપવાનું નથી. આઇન્સ્ટાઈન હોય કે જગદીશચંદ્ર બોઝ હોય કે અબ્દુલ કલામ હોય, એણે તમને વિચારતા કર્યા છે, એણે આપણને વિચારતા રાખ્યા છે કે તમે વિચારો તો તમને કંઈક, પણ જો તમે વિચાર્યા વગર કંઈ માની લ્યો છો તો તમે આસાનીથી ફેક ન્યૂઝનો કે ફેક માહિતીનો શિકાર બનો છો. એ સંજોગોમાં કોઈ રોકી ન શકે, પણ વિચારવાનું બંધ ન કરો તો વિજ્ઞાનનો વિકાસ અને ફેક્ટ ચેકિંગ બંને પ્રોસેસ એકસાથે ચાલ્યા કરે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, વિજ્ઞાન વિશે સરસ વાત થઈ રહી છે ત્યારે સ્ક્રીન પર દર્શાવેલ નંબર્સ પર આપ પણ વિજ્ઞાન રિલેટેડ આપના પ્રશ્નો અમને પૂછી શકો છો, અમારા એક્સપર્ટ્સને પૂછી શકો છો. એટલે ખૂબ સરસ વાત કરી આપે કે દર્શકોની પોતાની જિજ્ઞાસા પર આધાર છે કે એ કેટલું અંદર ઊંડું ઉતરીને. અને પણ આજના સમયમાં જો આપણે વાત કરીએ ચૌધરી સાહેબ કે વાસ્તવિકતા અને આભાસ વચ્ચેનું એક ડિસ્ટન્સ છે એક ઓછું થઈ રહ્યું છે. નવી નવી શોધ વિજ્ઞાન ક્ષેત્રે થઈ રહી છે, એઆઈ, ચેટ જીપીટી અને આ ઘણું બધું આવી રહ્યું છે. તો આજના સમયમાં આ બધી નવી શોધો આપણા જીવન પર કેવી અસર કરે છે?
આપણે મનુષ્યને હોમોસેપિયન તરીકે ઓળખીએ છીએ, પણ થોડા સમય પછી એવું બનશે કે આજનો જે ટેકનોલોજીવાળો જે સમાજ છે ને એ મનુષ્ય પ્રજાતિ છે એને આવનારી પેઢી છે એ હોમોટેકનિકસ તરીકે ઓળખશે, કે જેણે આખી ટેકનોલોજી સાથે એ કરેલું છે. અને આ એક એવા સમયકાળમાં આપણે કહીએ ને કે ક્રાંતિકારી સમયમાંથી પસાર થઈ રહ્યા છે કે ટેકનોલોજી વગર તમારું જીવન લગભગ અશક્ય જેવું લાગે. સવારમાં ઉઠો ત્યારે તમે સૌથી પહેલાં એ જ ચેક કરો કે ભાઈ મારો મોબાઈલ ચાર્જ છે કે નહીં. એટલે આપણું જીવન મોબાઈલ વગર ચાલે એવું નથી, એવું થઈ ગયું છે. અને મોબાઈલની અંદર બધી સુવિધાઓ મળી છે, એટલા માટે તમે એનો ઉપયોગ કરી રહ્યા છો. તો મોબાઈલ સિવાય પણ હવે એવી ટેકનોલોજી તમારી પાસે આવી રહી છે કે જે તમારું જીવન બદલી નાખવાની છે. અને એવી એક નવી ટેકનોલોજી આપણે બધા વાત કરીએ છીએ તો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એ આ ક્ષેત્રમાં આવી રહી છે. તો એના કારણે હવે સમાજની અંદર બે ભાગ પડી જશે કે જે સામાન્ય માણસ છે કે સામાન્ય ભણેલો છે અને ટેકનોલોજી જાણતો જ નથી, જેનો ઉપયોગ નથી કરતો, તો એ ટેકનિકલી એ અભણ ગણાશે. અને જે લોકો આ ટેકનોલોજી જાણે છે ને એનો ઉપયોગ કરી રહ્યા છે એ નવી દુનિયાની નજરે એ ભણેલા માણસો ગણાશે. એટલે આ રીતનો સમાજમાં પણ ભેદભાવ થશે. અને એની ખાસ અસર જે છે કે આપણા ગામડાઓમાં જે ખેતી કરે છે કે એ લોકો ઉપર થશે, કે આપણે જે પહેલાં જેમ ક્લાસ કે વર્ગ ઊભા થયા હોય, ઊંચ નીચના ખ્યાલો આવ્યા ઊભા, એ રીતના ટેકનોલોજીકલી ભેદ પણ ત્યાં આગળ પેદા થશે. અને એમાં સૌથી મોટી ચેલેન્જ એ છે કે આપણે ભારતના દરેક નાગરિકને આ દિશામાં લઈ જવા જોઈએ અને આ દિશામાં દરેક માણસ જાણતો થાય એવા પ્રયત્નો થાય તો મને લાગે છે કે આપણું ભવિષ્ય બહુ ઉજળું હશે.
ખૂબ સરસ. એટલે જે રીતના વિજ્ઞાન ક્ષેત્રે કામ થઈ રહ્યું છે, લલિતભાઈ, આપને પૂછવા માંગીશ કે ભારતનો જે અત્યાર સુધીની યાત્રા રહી છે અને પાછલા અમુક જ વર્ષોમાં જે વિજ્ઞાન ક્ષેત્રે ભારતના જે અચીવમેન્ટ્સ છે, જો એને આપણે અંકિત કરવામાં ની વાત કરીએ તો એ યાત્રા કેવી રહી છે અને આપણું આ વર્ષની જે થીમ છે એમ્પાવરિંગ યુથ ફોર વિકસિત ભારત 2047, એના માટે વિજ્ઞાન અને ઇનોવેશન ક્ષેત્રે જે ભાર અપાઈ રહ્યો છે એના વિશે આપ શું કહેશો?
હમણાં ચૌધરી સાહેબ બોલતા હતા ત્યારે સ્ક્રીન ઉપર બીજો વિડીયો દેખાતો હતો જેમાં એક મહિલા ડ્રોન ઉડાવે છે. એ જ ભારતનું વિજ્ઞાન ક્યાં પહોંચ્યું છે એનું એક પ્રતીક છે કે ભારતે ડ્રોન પાયલટો તૈયાર કરવાનું શરૂ કર્યું છે. ડ્રોન એ આધુનિક સમયની જરૂરિયાત છે. આપણે લગ્ન પ્રસંગે જઈએ તો ડ્રોન દ્વારા ફોટોગ્રાફી થાય છે. ધાર્મિક પ્રસંગોમાં કેટલી ભીડ થઈ એ જાણવા માટે આપણે ડ્રોન વાપરીએ છીએ. અને યુક્રેને તો ડ્રોન દ્વારા રશિયાને 3 વર્ષથી હંફાવી રાખ્યું છે, કારણ કે યુક્રેનના મોટા ભાગના હુમલા ડ્રોન દ્વારા. તો ડ્રોનનો વિવિધ ક્ષેત્રે ઉપયોગ થાય છે અને ભારતમાં અને ગુજરાતમાં તો મહિલાઓએ કરતી થઈ છે. એટલે વિજ્ઞાન સામાન્ય લોકો સુધી પહોંચ્યું છે અને સામાન્ય લોકોએ સ્વીકારવાનું શરૂ કરી દીધું છે. સામાન્ય લોકોએ શું નથી સ્વીકારતા કે વિજ્ઞાનના સૂત્રો નથી જાણતા, એને એ નથી ખબર કે EMC સ્ક્વેરનો મારા જીવનમાં શું ફરક પડે છે, કે આઇન્સ્ટાઈનના કે ન્યૂટનના કે જગદીશચંદ્ર બોઝના સંશોધનની મારા જીવનને શું ફરક પડે છે. અને કદાચ એ જાણતા નથી તો એ કંઈ ગુમાવતા નથી, પણ વિજ્ઞાન ટેકનોલોજીને લોકોએ એક્સેપ્ટ કરવાનું શરૂ કરી દીધું છે. છેલ્લા 10એક વર્ષમાં જે ટેકનોલોજીને પરિવર્તન આવ્યું ને એણે મોટું કામ એ કર્યું કે લોકોની શીખવાની સ્પીડ બદલી નાખી છે. પહેલાં એવું હતું કે હવે એવું છે કે તમે જો વોટ્સએપનો ઉપયોગ નથી શીખતા તો તમે ફેંકાઈ જાઓ છો, તમે જો મોબાઈલના વિવિધ ફીચર નથી શીખતા તો તમે ફેંકાઈ જાઓ છો.
જી જી જી
એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીએ શું કર્યું કે તમને બહુ ઝડપથી શીખતા કરી દીધા.
એટલે જે ડાર્વિનનો સિદ્ધાંત છે કે તમે ફિટ થાવ તો જ તમે ટકી શકશો, એ ટેકનોલોજીએ તો અત્યારે આપણને એ પ્રકારે જીવતા કરી દીધા છે.
જી, એટલે વિજ્ઞાન એટલું બધું આપણા જીવનમાં વણાઈ ગયું છે. પણ એની સાથે આપણે વાત કરીએ ને કે જ્યારે વિજ્ઞાનનો પ્રચાર પ્રસાર વધુ કરવો હોય કે બહોળા વ્યાપમાં લોકો સુધી પહોંચે અને રસપૂર્વક પહોંચે, તો એના માટે એક ફેકલ્ટી છે સાયન્સ ફિક્શનની, જેમાં લોકોને ખરેખર રસ જાગે છે અને એના થકી કદાચ વિજ્ઞાનના સિદ્ધાંતોને જાણવામાં રુચિ કેળવાય છે. તો એના વિશે આપ બંને મહાનુભાવો શું કહેશો? લલિતભાઈ આપ અને પછી ચૌધરી સાહેબ.
વિજ્ઞાન કથાઓ, વિજ્ઞાન કલ્પના કથાઓ, સાયન્સ ફિક્શનનું આપણે ગુજરાતી એવું કરી શકીએ કે જેમાં કલ્પના પણ હોય અને વિજ્ઞાન પણ હોય.
હમ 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 હમ
તો વિજ્ઞાન ફિક્શનની, સાયન્સ ફિક્શનની જ્યારે વાત આવે ત્યારે સૌથી પહેલું નામ જુલેવાનનું આવે, અને એ માણસે 125 વર્ષ પહેલાં જે લખ્યું એ આજે પણ સાચું પડે છે.
હમ
એટલે ગમે એટલે એટલી નવી વિજ્ઞાન કથાઓ લખાય કે નવા વિજ્ઞાન કથા લેખકો આવે, પણ એમણે જે કામ કર્યું છે એ ઘટી શકતું નથી.
જી, બિલકુલ.
જુલેવને 1869માં ચંદ્રયાત્રા લખી હતી.
જી.
1969માં બરાબર 100 વર્ષ પછી અમેરિકાએ પ્રથમવાર ચંદ્ર ઉપર રોકેટ મોકલ્યું, તો જેવું જુલેવનને વર્ણન 100 વર્ષ પહેલાં કર્યું હતું એવું જ બધું બન્યું હતું.
હમ
એટલે કે એ માણસને 100 વર્ષ પછીનું, 50 વર્ષ પછીનું ભવિષ્ય દેખાતું હતું.
હમ
એવી રીતે એચજી વેલ્સે લખી, તો એચજી વેલ્સની મંગળ પરની જે કથા છે તે એટલી બધી પોપ્યુલર થઈ કે અમેરિકામાં લોકો એનાથી પાગલ થઈ જતા હતા.
હમ હમ
પછી ડાયનાસોર વિશેની કથાઓ આવી. પછી આધુનિક યુગમાં પણ ટેકનોલોજી કઈ રીતે માણસ ઉપર હાવી થઈ જશે, કઈ રીતે આપણા મગજનો કાબુ કરશે, એની વિજ્ઞાન કથાઓ લખાય છે, ખૂબ વંચાય છે, અને એને કારણે શું થાય છે કે લોકો વિચારતા થાય છે.
જી જી જી, એટલે કહેવાય વિજ્ઞાન એક એવો દરિયો છે કે જેમાં જેટલી ડૂબકી મારીએ એટલી ઓછી. આપણી પાસે સમયનો અભાવ છે, એટલે આજે દર્શક મિત્રોને આ બંને મહાનુભાવો જોડે એક મેસેજ લેવા માંગીશ અને ત્યારબાદ આપણે કાર્યક્રમને પૂરો કરીશું. તો ચૌધરી સાહેબ, આજના દિવસે આપ શું કહેશો અમારા દર્શક મિત્રોને?
આવનારું જે જીવન છે એ વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત જ હશે. એટલે જો તમે કોઈ પણ ઉંમરના હોય, તમે દાદા બનેલા હોય તો તમારા પૌત્રને ને એ આ દિશામાં વધારે આગળ વધે, તમારા સંતાનો આગળ વધે, અથવા યુવાનો જે સાંભળી રહ્યા છે એ એમના માટે ખાસ સંદેશ એ છે કે મોબાઈલ કે એના ઉપરનો તમારો સ્ક્રીન ટાઈમ ઘટાડીને સાયન્સ અને ટેકનોલોજી સમજવામાં કે એ દિશામાં આગળ વધવાનું કામ કરશો તો તમારું ભવિષ્ય ઉજળું હશે.
ખૂબ સરસ. અને લલિતભાઈ, આપ શું કહેશો?
એક જ વાત વિજ્ઞાનને ટકાવી રાખશે કે સવાલ પૂછવાનું વિચારવાનું બંધ નથી કરવાનું કોઈ પણ સંજોગોમાં. તમે સવાલ પૂછશો એટલે એનો જવાબ આવશે, એમાં વિજ્ઞાન હશે.
વાહ, ખૂબ સરસ. આ બંને મહાનુભાવો મારા કાર્યક્રમમાં પધાર્યા અને ખૂબ રસપૂર્વક રસપૂર્ણ વાતો અમારા દર્શક મિત્રો માટે માહિતીપ્રદ વાતો કરી. ખૂબ ખૂબ આભાર આ બંને મહાનુભાવોનો.
ધન્યવાદ.
નમસ્તે.
તો દર્શક મિત્રો, જેમ અમારા બંને મહાનુભાવોએ કહ્યું તેમ તમારા બાળકમાં જે જિજ્ઞાસા હોય, કુતૂહલતા હોય એને રોકો નહીં. એ પ્રશ્ન પૂછે તો એને રોકો નહીં અને એ પ્રશ્નોમાં જ વિજ્ઞાનના રહસ્યો છુપાયેલા છે. તો બસ આ જિજ્ઞાસા વૃત્તિને પ્રોત્સાહન આપો અને આપણે પણ વિજ્ઞાન પ્રત્યે વધુ જાગૃતિ કેળવીએ અને આપણા જીવનમાં વિજ્ઞાનને રોજબરોજમાં રસપૂર્વક વણી લઈએ. બસ આ જ અભ્યર્થના સાથે અત્યારે આ કાર્યક્રમ પૂરો કરીએ. ફરી મળીશું નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે. ત્યાં સુધી નમસ્કાર.
Hi, I am Ravi, driving my CNG auto for many years. Happy with the mileage I